Netrang તાલુકાના બિલાઠા ગામે આવેલા વોડાફોન કંપનીના ટાવરમાંથી બે દિવસ પૂર્વે અજાણ્યા ઈસમો રૂપિયા બે લાખના સાધનોની ચોરી કરી ફરાર થઈ ગયા હતા, જે અંગે નેત્રંગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવતા તપાસનો ધમધમાટ શરૂ થયો છે. જે અંતર્ગત Bharuch L C B police inspector M P Vala દ્વારા લોકલ ક્રાઇમ બ્રાન્ચ ભરૂચની વિવિધ ટીમને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપતા હ્યુમન સોર્સ અને ટેકનિકલ સર્વેલન્સથી મિલકત સંબંધીઓ ગુનાઓ શોધી કાઢવા વર્કઆઉટ હાથ ધરેલ હતું. જે દરમિયાન એલસીબીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએ તુવરની ટીમ નાઇટ પેટ્રોલિંગમાં હતી, જે બાતમીના આધારે એક સફેદ કલરની વેગનઆરમાં બે ઈસમો મોબાઈલ ટાવરના ચારથી પાંચ કોમ્પેન્ટન્ટ બોક્સ ભરી નર્મદા બંગલોઝ પાસે ઊભા છે. આ કમ્પાઉન્ડ બોક્સ કિંમતી હોવાથી તેઓએ બિન અધિકૃત રીતે મેળવેલ હોવાની શંકા છે, જેથી એલસીબીની ટીમે તાત્કાલિક સ્થળ પર દોડી જઈ રેડ કરતા બાતમીવાળી વેગનઆર કારમાંથી બે શકમંદ તથા પાંચ કોમ્પાઉન્ડ બોક્સ મળી આવેલ, જે અંગે આધાર પુરાવો માંગતા તેઓ રજૂ ન કરી શક્યા અને સંતોષકારક જવાબ રજૂ ન કરતા બંનેની ઊંડાણપૂર્વક પૂછપરછ હાથ ધરતા બંને ભાગી પડેલ અને કેફિયત આપી હતી કે દિલીપ તિવારી પોતે વોડાફોન કંપનીમાં ટાવર મેન્ટેનન્સ એન્જિનિયર તરીકે નોકરી કરતો છે અને તેની સાથે નોકરી કરતા નીતિન રામપ્રસાદ પટેલ બંનેને મોબાઈલ ટાવરમાં આપતા કોમ્પાઉન્ડ બોક્સની કિંમત વધારે હોવાની જાણ હતી, જેથી આ પાંચ કોમ્પાઉન્ડ બોક્સ ટાવરમાંથી ચોરી કરી આ બોક્સ દિલીપ તિવારી તથા ડ્રાઈવર નરેશ વસાવા સાથે મળી બિલાઠા નેત્રંગથી ગાડીમાં સંતાડી લાવી નીતિન પટેલે નક્કી કરેલ જગ્યાએ મૂકવાના હતા. જો કે પોલીસે ચોરીના રૂપિયા અઢી લાખના પાંચ કોમ્પાઉન્ડ બોક્સ, ત્રણ મોબાઈલ તથા વેગનાર મળી કુલ રૂપિયા પાંચ લાખ પાસઠ હજારનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. Vijay Vasava, R N news, Netrang.